નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
નગરપાલિકાએ માતાના નામ દર્શાવ્યા વગરનો જન્મના દાખલો તો કાઢ્યો, બીજી તરફ જન્મ મરણ શાખાના અધિકારીએ સહી પણ કરી નાખી. માતાના નામ વગર જ જન્મનું પ્રમાણપત્ર સુરેન્દ્રનગર દુધરેજ સંયુક્ત નગરપાલિકાએ કાઢ્યું. સુરેન્દ્રનગરમાં માતા વગર બાળકનો જન્મ થયા હોવાનો જન્મના પ્રમાણપત્રમાં દર્શાવવામાં આવ્યો. માતાના નામ વગર જ જન્મનું પ્રમાણપત્ર પાલિકાએ કાઢી આપ્યું. સુરેન્દ્રનગર દુધરેજ સંયુક્ત નગરપાલિકાની ઘોર બેદરકારી. એક તરફ જન્મનો દાખલો એક વખત નીકળી ગયા બાદ તે દાખલામાં સુધારો નથી થતો હતો. માતાના નામ દર્શાવ્યા વગર જન્મના દાખલામાં સબ રજિસ્ટર જન્મ મરણ શાખાના અધિકારીએ સહી કરી નાખી.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.